Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું તમારા માટે લઈને આવી છું એક સરસ મજાની મીઠાઈ. હમણાં રક્ષાબંધન આવી રહ્યું છે, એમાં તમે આ ચોક્કસથી ટ્રાય કરી શકો છો. માવા કે ચાસણી વગર આપણે આને બનાવ્યું છે, ફક્ત દોઢ કપ દૂધમાંથી બનાવી છે. તમે જોઈ શકો છો દેખાવમાં ચમચમ જેવી છે અને ખાવામાં મલાઈ પેડા છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અને હા, આજની આ રેસીપીમાં ઘણી વસ્તુઓ તમને લાગી શકે છે કે આ બહુ લેન્ધી પ્રોસિજર છે, પણ લેન્ધી નથી, ફક્ત પંદર મિનિટમાં જ આ બની ગઈ છે મીઠાઈ. પણ હા, મેં કોઈ પણ વસ્તુને સ્કીપ નથી કરી, બહુ તમને કાપી કૂપીને નથી દેખાડ્યું, એટલે તમને એમ લાગશે કે આ પ્રોપર બધું દેખાડે છે, પણ હા, એ દેખાડવાનું કારણ છે. આગળ તમને જણાવીશ કે શું કારણ છે. જો બરાબર દેખાડ્યું હશે તો તમે પણ બરાબર બનાવી શકશો. અહીંયા મેં જાડા તળિયાનું એક વાસણ લીધું છે. આપણે ગેસની ફ્લેમ હજુ ઓન નથી કરી, બંધ જ રાખવાનો છે ગેસ, અને બંધ ગેસમાં જ આ બધું કરવાનું છે. દોઢ કપ આપણે દૂધ લીધું છે. અહીંયા આગળ દૂધ નોર્મલ જે અમારું થેલીનું દૂધ આવે છે ફૂલ ફેટવાળું એ જ છે. તમે કોઈ ગાય ભેંસનું દૂધ પણ લઈ શકો છો. અહીંયા આપણે સાકર નાખવાની છે, તો લગભગ હું અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલી સાકર નાખીશ. જો તમે મારા જેમ ગળપણ થોડું વધારે પસંદ કરતા હોય તો એક ચમચી વધારે નાખી દેજો. મેં ટોટલ સાડા ચાર પોણા પાંચ ચમચી જેટલું નાખ્યું હતું, પણ ચાર ચમચી આપણી ઇનફ થઈ જાય છે આટલી રેસીપીમાં જેટલી હું તમને બતાડી રહી છું. આ છે મિલ્ક પાવડર. જો તમે દૂધ દોઢ કપ લીધું છે તો મિલ્ક પાવડર ડબલ લેવાનો છે, એટલે કે ત્રણ કપ. જો ત્રણ કપ તમારું દૂધ હોય તો છ કપ મિલ્ક પાવડર જશે. આ એક્ઝેક્ટ મેઝરમેન્ટ છે, દૂધ કરતાં ડબલ મિલ્ક પાવડર લેવાનો છે. અને સાકર આપણે અત્યારે ત્રણ કપ સામે ચાર ચમચી નાખી છે, એ ગળપણ પરફેક્ટ થઈ જશે કારણ કે મિલ્ક પાવડર પણ ગળ્યો હોય છે. તો અહીંયા આપણે પહેલાં મિલ્ક પાવડરને દૂધ સાથે એક રસ કરી લેવાનો છે. જો તમે ગરમ દૂધમાં મિલ્ક પાવડર નાખશો તો તરત જ એના લમ્સ થઈ જાય છે, એટલે કે ગઠ્ઠા બની જાય છે, અને પછી એ તોડવામાં ઘણો જ સમય આપણો બરબાદ થાય છે. તો આ બધું ન કરતાં તમે ફક્ત મેં જેમ તમને પ્રોસિજર દેખાડ્યું છે એ રીતે જ તમે ઠંડા દૂધમાં આનું પૂરી રીતે આને ડાયલ્યુટ કરી લેજો મિલ્ક પાવડરને. તો જુઓ, થોડી વાર કર્યા પછી આ રીતે એકદમ એકરસ થઈ જાય છે ને એકાદી બે નાની નાની ગુટલીઓ દેખાય તો વાંધો નહીં, એ ગેસ ઓન કર્યા પછી એ નીકળી જશે. હવે ગેસની ફ્લેમ ઓન કરી દીધી છે અને હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. જાડા તળિયાનું વાસણ એટલા માટે કારણ કે નીચે તરત જ ચોંટવા ન માંડે. જો તમે નોનસ્ટિક લો તો વધારે સારું. મેં પણ અહીંયા નોનસ્ટિક જ લીધું છે. તો હવે આપણે આના અંદર ઘી નાખવાનું છે. એક ચમચી જ ફક્ત ઘી નાખ્યું છે, જામેલું ઘી છે, એક ચમચી નાખ્યું છે. જો તમારું એકદમ લિક્વિડ હોય તો દોઢ બે ચમચી જેટલું નાખી દેજો. મીઠાઈ છે એટલે ઘી તો બનવું જ જોઈએ, આના અંદર આવવું જ જોઈએ, એટલા માટે નાખ્યું છે. પણ તમે જોયું કેટલું ઓછી ક્વોન્ટિટીમાં આપણું ઘી ગયું છે. અને દુકાનવાળાઓ પણ માવાની જગ્યાએ આવી રીતે મિલ્ક પાવડરનો જ ઉપયોગ કરીને મીઠાઈ બનાવતા હોય છે. બિલીવ મી ફ્રેન્ડ્સ, જ્યારે બની જશે ને તો દાણાદાર માવો તૈયાર થશે. તમે પોતે જોઈને કહેશો કે હા, સાચે દાણાદાર છે. અને જે રીતે મેં તમને સ્ટેપ બાય સ્ટેપ દેખાડ્યું છે કે શીખવ્યું છે એ રીતે જો તમે બનાવશો તો તમારું રિઝલ્ટ પણ પરફેક્ટ આવશે. હવે આપણે આને કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું છે, એટલે કે હલાવતા રહેવાનું છે. જો તમે છોડી દેશો તો મિલ્ક પાવડર નીચે બેસી જાય છે. હવે જુઓ, અહીંયા મેં ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી છે ને તમે જોઈ શકો છો ધીમે ધીમે આ ઘટ્ટ થવાનું શરૂ થઈ ગયું છે.
કન્ટિન્યુઅસલી જો હું ચલાવી જ રહી છું અને છતાં પણ તમે જોજો ક્યાંક ક્યાંક ચોંટશે તો લાલ થઈ જશે. આપણે જે કોઈ જગ્યાએ જો ભૂલી જઈએ ને કાઢવાનું, એને હલાવવાનું, તો ત્યાંથી તરત જ લાલ થઈ જાય છે. જુઓ, એક જગ્યાએ મારો જરાક જેટલો ટુકડો લાલ થયો ને, તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આજુબાજુમાં ચોંટવા માંડે ને એ પણ બધું લેતા રહેજો. તો અહીંયા જુઓ, બધું ફક્ત પાંચ જ મિનિટ લાગી મીડિયમ ફ્લેમ ઉપર આનો માવો બનવામાં. જુઓ, તમે જોઈ શકો છો આપણું ઘટ્ટ થવાનું શરૂ થઈ ગયું છે અને આપણે આને એટલું ઘટ્ટ કરવાનું છે કે આ આપણને આનો જે શેપ આપવો છે આપી શકીએ, લોટ જેવું થઈ જવું જોઈએ. બીજી એક વસ્તુ, ઘણા લોકો એમ માનતા હોય છે કે મિલ્ક પાવડરમાંથી જ્યારે આપણે મીઠાઈ બનાવીએ ને અને આ રીતે દૂધમાં એને શેકીએ કે ચઢાવીએ ત્યારે ચૂઈ થઈ જાય છે, રબડ જેવો થઈ જાય છે. તો એનું કારણ એ છે કે તમે વધારે પડતો ગેસ ઉપર એને ચઢવી દો છો, વધારે પડતો એને દૂધ જો તમે થોડું વધારે નાખ્યું હોય તો એને બાળવા બાળવાના ચક્કરમાં ઘણી વખત આપણો જે મિલ્ક પાવડર છે એ વધારે પડતો ચડી જાય છે. મિલ્ક પાવડર ઉપર ઓલરેડી પ્રોસેસ થયેલું હોય છે, એટલે વધારે પડતો જો એને તમે ચઢાવશો તો એ પછી ચિંગમ જેવો થઈ જાય છે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. અહીંયા જુઓ, મેં ફક્ત હવે એકદમ લો ફ્લેમ પર જ હવે કરું છું. લાસ્ટ સ્ટેજ જ્યારે હોય ને ત્યારે લો ફ્લેમ કરી દેવી, અથવા તો તમે ગેસ બંધ પણ કરી શકો છો ને ફક્ત જે આપણું પેન ગરમ છે એમાં જ આને કન્ટિન્યુઅસલી ફેરવતા રહેવાનું છે. તો હવે હું આને થાળીમાં કાઢી લઈશ અને આપણે આને ઠંડુ કરવાનું છે. બસ આ સ્ટેજ સુધી જ આપણે આને ચઢવવાનું છે. તો હવે બાકીનું આ ઠંડુ થયા પછી જાડું થઈ જ જશે, એટલે હજુ ઘટ્ટ થશે. તો આને હું કાઢીને થાળીમાં ઠંડુ કરી લઈશ. તો અહીંયા આગળ જુઓ, મેં આને થાળીમાં કાઢી લીધું છે અને આ ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે આપણે આ ચમચો અલગ કરી દઈએ અને હવે હાથ આપણા હાથમાં ચોંટે નહીં એટલે હાથમાં થોડું ઘી લગાડીશું, એટલે હાથમાં આપણો આ મિલ્ક પાવડર ચોંટી ન જાય. તો હાથને મેં ઘીવાળા કરી લીધા છે અને હવે આપણે આને મસળવાનો છે. અત્યારે જ આ તમે ફીલ કરી શકશો, તમે જ્યારે આ સ્ટેજ ઉપર આવશો તો તમને ખ્યાલ આવશે દાણાદાર બની ગયો છે. ને જુઓ, તમને પણ દેખાતો હશે મારો અત્યારે જે મિલ્ક પાવડરનો માવો છે એ સરસ દાણાદાર છે. તો આપણે આને બસ એટલું જ મસળવાનો છે કે એક સ્મૂધ બની જાય. અત્યારે જેમાં છૂટું છૂટું છે ને એવું નહીં, સ્મૂધ બની જવું જોઈએ. હવે આને ફ્રીજમાં સેટ કરીશું. ડીપ ફ્રીઝરમાં આને દસ જ મિનિટ માટે સેટ કરવાનું છે. આ આપણો ફક્ત આ દસ મિનિટનો જે ટાઈમ છે ને એ એક્સ્ટ્રા જાય છે, બાકી મીઠાઈ બનવામાં દસથી બાર કે પંદર મિનિટનો મેક્ઝિમમ સમય લાગે છે, એનાથી વધારે સમય નથી લાગતો. જુઓ, ઠંડુ થયા પછી ને આટલું ટાઈટ થઈ જાય છે. દસ જ મિનિટ રાખજો, એનાથી વધારે નહીં રાખતા. તો હવે આપણે ફરી વખત હાથમાં ઘી લગાડી દઈએ અને હવે આપણે મીઠાઈને શેપ આપીએ. તો શેપ આપવામાં તમે ચાહો તો પેડાનો શેપ આપી શકો છો, લાડુનો શેપ આપી શકો છો, લંબગોળ શેપ આપી શકો છો, અથવા તમે આને બરફીના જેમ ઠારી પણ શકો છો. કોઈ મોલ્ડમાં કે કોઈ તમારા પાસે કન્ટેનર હોય એમાં આને ઠારી પણ શકો છો. જુઓ, પેડા બનાવવા હોય તો આ રીતે ગોળ કરી થોડું દબાવી વચ્ચે એક જરા આંગળી મારી દેવાની, એટલે ખાડો કરી દેવાનો, તો પેડાનો શેપ બની ગયો. અને આવી રીતે ફક્ત ગોળ ગોળ કરશો તો આપણો બોલ જેવું બની જશે, તો એ આપણો લાડુ જેવો શેપ થઈ ગયો. હું અત્યારે આને ચમચમ જેવો શેપ આપું છું. જેવા આપણા ચમચમ દેખાય ને લંબગોળ સિલિન્ડર શેપમાં, એવો શેપ આપી રહી છું.
એટલે જ્યારે તમે કોકને સર્વ કરો ને તો સામેવાળાને કન્ફ્યુઝન રહે, દૂરથી લઈને આવતા દેખાવ ત્યારે એમ લાગે ઓહો ચમચમ છે, પણ ખાધા પછી ખબર પડે કે આ તો મલાઈ પેડા છે. તો આ રીતે જ આપણે બધા કરી લેવાના છે. હું ફરી વખત જો એક તમને કરીને બતાડું છું. એક વખત તમે હાથમાં ઘી લગાડી દેશો પછી ઘડી ઘડી નહીં લગાડવું પડે, કારણ કે આપણે મીઠાઈમાં પણ ઘી નાખ્યું જ છે, તે પોતાનું ઘી પણ રિલીઝ કરશે હાથમાં જ્યારે આપણે એને ફેરવીશું તો. તો આ રીતે જ બસ લંબગોળ શેપ આપી હું સિલિન્ડર શેપ આપી દઈશ બધી મીઠાઈનો. અને એકવાર મીઠાઈ બની જાય ને ત્યારબાદ પણ એને બે ત્રણ મિનિટ માટે ડીપ ફ્રીઝરમાં મૂકજો, જેથી કરીને આગળનો પ્રોસિજર તમે ઇઝીલી કરી શકો. આને તમે ચાહો તો બોલ બનાવ્યા પછી પેપર કપ્સમાં પણ મૂકી શકો છો, જેથી તમે જ્યારે કોકને સર્વ કરો તો આખું પેપર કપ્સ જ ઉપાડી લે. તો આપણે આ રીતે જ આખી મીઠાઈ બનાવી લઈએ. તો અહીંયા આગળ મીઠાઈ જુઓ બની ગઈ છે. બંને વસ્તુ મેં ઠંડી કરી લીધી છે ફ્રીજમાં બે ત્રણ મિનિટ માટે. હવે હું આને બીજી પ્લેટમાં કાઢી લઉં છું. તો આખું ટોટલ જુઓ કેટલી બધી બની છે મારી પીસીસ તમે જોઈ શકો છો કેટલા બધા બન્યા છે, ફક્ત ત્રણ કપ આપણા મિલ્ક પાવડરથી. બહારનો માવો આજકાલ ભેળસેળિયો આવે છે, ઘણી વખત ન્યૂઝ ચેનલોમાં આવે છે કે તહેવારોના ટાઈમમાં ભેળસેળવાળો માવો આવે છે, નકલી માવો આવે છે. એવામાં ઘરે આપણે આ રીતે મિલ્ક પાવડરનો માવો બનાવી લઈએ તો હેલ્ધી પણ રહે અને સ્વાસ્થ્યની રીતે પણ આપણને સેફટી રહે. અહીંયા દર વખતની જેમ આ વખતે પણ મારું સિલ્વર વરખ એટલે કે ચાંદીની વરખ બરાબર લાગી નથી, તો એ તમે ઇગ્નોર કરી દેજો, કારણ કે અહીંયા મને હંમેશાનું જ આ લફડું છે કે હું મોહનથાળ હોય કે કોઈ પણ મીઠાઈ, મારી સિલ્વર વરખ યા તો ઉડી જાય છે અને યા તો ખબર નહીં તૂટી તૂટીને કેમ હાથમાં જ ચોંટી જાય છે. તો આ થોડું મારાથી મિસ્ટેક થઈ જાય છે દર વખત. બાકી મીઠાઈનો ટેસ્ટ સુપર ટેસ્ટી છે, મારા ઘરમાં બધાને ખૂબ જ ભાવ્યો અને દરેક જણે એમ જ કહ્યું કે હવે બહારથી આ વખતે માવો વગેરે કંઈ લાવવાની જરૂર નથી, મિલ્ક પાવડર ભલે છ સાત કિલો જાય પણ આની જ મીઠાઈઓ બનાવવાની છે. તો આ દિવાળીમાં તો હું જેટલી મીઠાઈ બનાવીશ ને બધી તમારી સાથે શેર કરવાની છું. તો ચેનલ સાથે અત્યારથી જોડાઈ જજો. પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવા ન ભૂલતા. તૈયાર છે આપણું સરસ મજાની ફક્ત દોઢ કપ દૂધમાંથી મીઠાઈ. આને તમે પંદર દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હોય. પસંદ આવી હશે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવા ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.